ક્ષત્રિય ઠાકુર સેના નો ભાવનગર પ્રમુખ બોલું કે બોલો ને ભલે ને પ્રમુખ બોલતો હોઉં હા હા હું ટીપણી યાદ કરું એટલે પછી એની એમ કઉ છું હા મામા મામા એટલે ઘેલ હાગરા ખીજડા વાળા કેમ એમ કેવાય એમ એટલે કોનો મામા ને દુખ લાગ્યું કે તમે ને કોને લાગ્યું દુખ અમને લાગ્યું ટીપણી કરી એટલે એ મામા ને કયો ને એ મામો સમજી લે હું મામા ને મોકલો. મામા નો મોકલવાનો તો તમે તમારે શું છે મામાને તકલીફ હોય તો હું ને મામો બેવ સમજી લે મામો કઈ તમારો પ્રાઇવેટ થોડો છે private નથી એટલે એની ટિપ્પણી કરવી રહેવા દેવા ની તોય આખી વાત સમજતા નથી હું તમારા મામાને ને મેં કીધું છે અમારા મામા ને નથી કીધું પણ ભગવાન ની ટિપ્પણી તો કરો ને મોટા ભાઈ હવે ખીજડા ને મામા ને તમારે શું લેવા દેવા ખીજડો તમારે શું હગામ થાય. ઠગા નો થાય તો તમારે શું કોઈ કુટુંબિક શું થાય ખીજડો રે તમારે શું પરિવાર આવે તમારે ને શું લેવા દેવા તમે કઈક તમારો નાતો બતાવો ભાઈ મારા ખીજડા આવી આવી રીતે અમારા સંબંધ છે પરિવાર આવી રહ્યા ખીજડો તમારે કોઈ માં બાપ ના કોઈ કુટુંબ માંથી કઈ થતો હોય તો મને કયો તો હું વળી ખીજડા નું ન બોલું ખીજડા ને બરાબર ને પૂછતા હું પૂછવાની વાત નથી કરતો હું ખીજડા વિશે બોલું ખીજડા ને તમારે શું લેવા દેવા

મારું નામ જગદીશ હે જગદીશ જગદીશભાઈ નામ નામ મેહુલભાઈ કઈ આવો ઠાકોર વડનગર ઠાકોર હા હા ઠાકોર કોડી ને એમાં લાગે લાગે છે ઠાકોર સોહન માંથી ને બીજું ત્યાં કઈ આપડે કઈ થોડા તમે પૂજની માં આવો હમ તમે કઈ પૂજા કરવા તમે કોઈ ના રાખે ઠાકોર લગાવો કે પછી ગમે એ લગાવો તો એ તમારે આપડે આજ કરવા નું OBC માં કઈ બીજું ના આવે લાકડા મામાના ના લઇ ને નીકળવા નું ના મેલડી માં ના એવા બધા બળિયા લઈને ને નીકળવા ધજા ઉલી બાકી કઈ તમે કઈ કોઈ સાંસદ સભ્ય માં કે પૂજારી માં તમે નો રાખે મામા મામા હારે વાત કરાવો હાલો એક મિનિટ હા રાઠોડ કઈ રીત ના લાગ્યું હશે હે આ રાઠોડ કઈ રીત ના લાગે છે મારા મારા લાગે જ નહિ હા

તમારે શું લેવા દેવા તમે વાત કરો મામીની વાત કરો માતાજી કરો મેલડી કરો તમારે દુઃખ છે એની તમે ને વાતું એટલે હું મારી પ્રશ્ન પૂછું છું બરોબર અટણ તમારે જેટલા મેન પ્રશ્ન એટલું પૂછી લ્યો વાત પતી ગઈ વાત કરો વાત ગઈ મૂકી ના ના આ યુટ્યુબર ની મેલડી બોલે negative બોલે બોલે મેં બોલે જે બોલે મામા જેવું બોલે ત્યારે shade મૂકી દઉં હે અવાજ તમારો કપાયેલા ના shade મૂકી દઉં ગમેતે માતાજી નું હોય પણ કામ બોલી જાવ હ કામ બોલ કામ પતે રાણો રાણા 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 રીતે લાગે કોઈ હજી બીજી વાતો કરે એલા મારા ભાઈ તું મારા વખાણ કરવા આવ્યો હતો એમ ના હું તને પછી પછી રૂપિયા દઈ દઉં મારા વખાણ કરી રાણો કેમ લાગે ઢીકણું કેમ તારે કરવાની હોય એ કરીને બીજું હું કેમ બંબાલ કરે રયો એલા

તું જે કામ કરતો હોય એમાં કરીને આમાં બીજા મામા ને એની જે કરતો હોય સેવા પૂજા કર્યા કરીને બીજા આ લાકડે માં ક્યાં આવે આ બધા આઠ નંબર હાઈવે ની ગાડીઓ છે એમાં તારે નો બે આમાં તારે પવન લાગશે તો ઉડી જાય આમાં તારે વાતો કરી દીધી ગીધી મીડિયો કરવા ઘડીક થઈ જાય

મેં તને એ ફોન કર્યો કે તું હાલી ટિપ્પણી કરે કે નહીં તું મને બીજી વાતો કરમાં તું મને બીજે કે રોડસડે માં મારે બીજું કાઈ કામ જ નથી હારે હારે રોડસડે થી તો મોટા તું કઈ ગણતરી નો અલ હવે તું હું રોડસડે આવેલા તું તારા અટણ રમકડે માંથી મજૂરી માં નેવરો નથી તું હું રોડસડે તું ખાલી તારે વાત છે ને જેટલો તારો પ્રોબ્લેમ છે એટલું વાતો કરને તે રોડસડે હોય તારો ધંધો જીવ હોય એટલે તું ઉસડાય બધાને ગમે તે સડે તો મોટા એવું નથી આપણે આ લોકલ બ્રાન્ચ કેવા

મારું ઠેકાણું છે મેં તને મોટા પાંચ છ વસ્તુ પૂછવા ફોન કર્યો છે હા પણ તું તારા મામા ને તને દુઃખ તું તારા મામા થી વાત કર એટલે મામા માટે બોલી આપડે તારા મામા ની વાત કરે તારા મામો કોનો દીકરો એ તેના બાપા નો દીકરો હોય ને કે એના બાપા નું નામ હોય હે કોના બાપા નું નામ આ મામા ના બાપા નું નામ મામા દેવ તો ભગવાન છે કે આપડે કેનો છોકરો કેના કુખે થી કેના પરિવાર માંથી આવે છે

હા કે ભાઈ આ ગામ માં કે અત્યારે હું માનું છું તો અહીંયા ગમે ઓલા પ્રગટ થાય તો અહીંયા કોણ જાતું હોય મામૂલી પ્રગટ થાય એ હું નથી કેતો પ્રગટ થાય ક્યાંથી થાય પ્રગટ માના પેટમાંથી થાય એ બધાય માણા બને છે આ મામો ક્યાં ક્યાંના પેટમાંથી પ્રગટ થયેલો એનું કાઈક માં બાપ વારસદાર અટક જાતિ જ્ઞાતિ શું છે એનું કાઈક તો નામ દે એમ કઉ છું ત્રણેયમાંથી આટલા પ્રશ્ન પુછાયમાંથી એક નામ દે મામાનું.

હા ભાઈ જો ખીજડા વાળો મામોન મામા બિસ્ટોલ નો લેરી મામોન પછી નો લેરી મામોન દારૂ લેરી મામોન ઈ લેરી બધું પણ કેનો દીકરો એમ પૂછું છું ઈ બધી બીજા વર્ણન મને ખબર છે એમ કહું બધા વરણ ને ખબર છે ને વરણ એનું વરણ એ ગાંજા નો લેરી મામો ગાંજા નો લેરી રે ખીજડા રે વાળો મારો ગાંજા નો લેરી ઈ અમે ગાઈ છે હાલ પણ હવે ઈ લેરી રયો ઈ કેનો દીકરો તું ઈ તો ગાય તો મોટા તને વિડિયો માં ઈ જોઈ છે YouTube ઉપર એ નવરો બેઠો હોય ને લીટ ઘુમરતો તો Facebook ઘુમરતો તો તને જોઈ છે મોટા કલાકાર ઉપર એજ ઉપર બેઠો એટલે જો કાકા હું તો YouTube નો ભૂવો છું YouTube ની અંદર ખાલી ખમા કરીને મનસુખ્યો બોલ ને તરત જ આવે

આવે એની પચાસ પચાસ હજાર રૂપિયા ગલુડિયા ની કિંમત છે કેમકે બિયારણ ઊંચું હોય જેનું બિયારણ નબરું હોય એટલે બિયારણ માં હોય એટલે બિયારણ નબરું હોય તો નબળું બોલ છે બાકી બિયારણ સારું હોય નબળું ના બોલ નઈ મારા માં તું છે ને

મારો મૂળ બનાસકાંઠા વડનગર હે ત્યારે ભાવનગર માં આઠ વર્ષ થી છું ભાવનગર માં હા ભાવનગર માં કઈ જગ્યા એ રહે છે કુંભારવાડા કુંભારવાડા માં ન્યા શું નું શું નું કામ કરે છે કોણ તું મારે હીરાનું કારખાનું વાલે તો ઈ મારો ભાઈ કરતો હોય ઈ કરીને આમાં હું કામ આ ફિલ્મ માં શું કામ પડે છે

એટલે મેં કીધું ભાઈ જય માતાજી ને કે ભાઈ કોણ મેં કીધું ભાવનગર થી જગદીશ બોલું મેં કીધું શેત્રે ઠાકોર છે એના નામ પર હું કે ભાઈ હું તો કે બગદાણા થી બોલું એ કે કોણ કે મેં કીધું ભાઈ આમાં તમારો નંબર નાખેલો છે કે ભાઈ હું તો બોલો જ છું એ કે ભાઈ આ મારો નંબર નથી એ કે આ એ કે નાખી દીધેલો છે youtube માં

હા કેમ કે કાયદો છે ને આસારામ બાપુ હોત ને direct ખાતા હોય ભગવાન હતો એક સમયે india ની અંદર આસારામ બાપુના પગલા પડવા કરોડો નો ખર્ચો થતો તો હું એમ કઉ મોટભાઈ આપડે તમને પ્રેમ થી સમજાવું છું ના અમે ને નથી મારી વાત સાંભળો કો વાત સાંભળો મનસુખભાઈ હા યાર ટીપણી કરવાની ક્યાં તાણ છે આપડે ભગવાન ને એને લાવો હું એમ કઉ છું વિશે બોલી છે આજે મામા નો ભૂ હમણાં અમારે અમરેલીનો નો ભૂ હતો મામા દેવ માં છોકરી ને માથે બળાત્કાર કર્યો તો એ મામો એને રોકી નો શકે

હા બાવા નો કેવાય સાધુ કેવાય સાધુ માં બાવા માં ફેર હોય જે બગડે બાવા અને સુધારે એ સાધુ હર નો થાય

કોરોના દેવી અને કોરોના દેવી માં મીડિયા હાટ ને ભાગવા મારી કુરુના દેવી કુરુના દેવી હું કુરુના દેવી તમારે કોરી ના કર નાખા કોરોના દેવી હા તો એના માટે તમે પગે લાગો તમે ઘેર લાગી રાખો એ બુદ્ધિ વગર ના અમારી ભાષા માં બુદ્ધિ વગર ના કેવાય છે. એટલે કોઈ દેવના નામે એના ફિફવાડા લઈને નીકળવાનું ન હોય ઈ તો દેવ ની કાપતી કરે દેવ સમજી લે તમારે આવવા ન હોય તો મામા ઈ કરવો પડે મામો લુલો લંગડો બનાવી દે મારો પરિવાર આખો પૈગી લાગે મામા મારા ઘરવાળા ને કોઈ વાય બોલતો કરી દો મૂંગો બેરો કર ને કહો બરાબર ઈ તો દેવ નો જોવાનું હોય તારો જોવાનું આ દેવ દેવો દીકરા દે કોઈને આંધરા બેરા કરી દે એક્સિડન્ટ કરના આ બધું કરના કદી મારું કર ના છે તારે ક્યાં બોલવા જેવી જરૂર છે

હા એ તો બરોબર છે હા એટલે એ હા હા ખીજડા વાળો મામો નહિ પોલિટિશિયન વાળો મામો જો હોય તો આમાં આડું ઉતરાય નકર આમાં લાંબુ પડાય નહીં બે હજાર સત્તર માં જો ને આવેલો છું મુદભાઈ હે ભાઈ પિસ્તાલીસ વર્ષ ની ઉમર માં અનુભવ લઈને બેઠો છું અનુભવ લઈને બેઠો એટલે તારું એવું કેવાનું છે કે અનુભવ લઈને બેઠો છે તો મને કઈ બીક નથી એમ, અરે બીક ની વાત નથી ભાઈ તો અનુભવ અનુભવ એટલે મતલબ મને હું કરીને અનુભવ કરીને બેઠો એટલે મારે કઈ ડરવાનું થતું નથી વાવડે હેમલા હતા ભાઈ માં જઈને આવ્યા મેં આપડે નથી લેવાની જરૂર કોણ તમે જઈને આવ્યા કોણ તમે

એમ ન બરોબર હા ઈ કોને પૂરવા પડે કે જે કાઈક હોય એના માટે જેલ હોય સાહેબ હવે જેલની ની વાતો કરે ભલા માણસ જેને પિંજરા માં કા દીપડો નીકળે તો કા જનાવર કેમ કે જે મારી તોડી હકે એમ હોય સાહેબ એના પાંજરા હોય હવે તું કહે કે જેલમાં માં જેલ કેના માટે હોય?

હા તારું નામ શું કીધું આખો આખો જગદીશ મેહુલ જગદીશભાઈ માતાજીના મામાનો ભુવો છો નહીં ભુવો એટલે મોટો માનતા બંધ થઈ જાય હું માંદો બાંધો પડી મને કેન્સલ બેન્સલ થાય એવું પ્રાર્થના કરી એટલે તારે કઈ કરવું નહીં પડે

નથી કેમ કે મેન તમે જીવી ને મરી જવાનું એતો જીવા આવ્યા ગમે બરાબર એટલે ઈ વાત માં ડારો નહી દેવાનો મરવાનો શું મને પોતાને ખબર છે